ક્યારેક એવું લાગ્યું છે કે આપણે જે જોતા હોઈએ હકીકત છે, પરંતુ શું તે ખરેખર હકીકત છે? શું તમને એવો વિચાર આવ્યો? શું આ ફોટામાં વડાપ્રધાન મોદી અંડરવોટર દ્વારકાના દર્શન કરી રહ્યા છે કે પછી આ એક મહાન ઇતિહાસ પાછળ છુપાયેલું એક રહસ્ય છે? નમસ્કાર હિસ્ટ્રી લવર્સ, તમારું સ્વાગત છે Gujju Chroniclesમાં, જ્યાં આપણે લાવીએ છીએ એવા રહસ્યો જે ટેલિવિઝન પર તમને નહીં મળે. આજે આપણે એક એવા શહેરી ઇતિહાસ વિશે વાત કરવાના છીએ જે સાહિત્યમાં વર્ષો સુધી પડદો પાડીને બેઠો હતો. એવા એક ભગવાનના શહેર વિશે જેને 5000 વર્ષ પહેલાં સમુદ્ર પોતે જ ગળી ગયો હતો. અંડર વોટર દ્વારકા. શું છે આ શહેરનું રહસ્ય? શું છે આ ફોટાની હકીકત? શું મોદીની મુલાકાત સાચી છે કે માત્ર તે એક પીઆર સ્ટન્ટ જ હતો? બેસી જાઓ, આવો ફરીથી સફર કરીએ ઇતિહાસ અને વૈજ્ઞાનિક પુરાવાના આધાર ઉપર. લોકો ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા દ્વારકા જાય છે, પરંતુ શું તમે જાણો છો ભગવાન શ્રી કૃષ્ણની મૂળ દ્વારકા આજે સમુદ્રની નીચે છે? એવું કહેવાય છે કે ભગવાન આશરે 5000 વર્ષ પહેલાં વૈકુંઠ ચાલ્યા ગયા હતા, ત્યારે દ્વારકા શહેર સમુદ્રમાં ડૂબી ગયું હતું. તો હવે પ્રશ્ન એ થાય કે એ શહેરી અવશેષો આજે પણ જીવંત હોઈ શકે ખરા? તો હા, હોઈ શકે. કેમ કે ત્યાં પહેલાંના સમયની સ્થાપત્ય કળા જ એવી હતી કે પહાડોમાંથી મંદિર બનાવ્યું હોય ને તોય તે હજી સુધી ટૂંકમાં જીવંત હોઈ શકે એવા પુરાવા પણ આપણી પાસે છે. વાત છે ઈસવીસન 1963ની, જ્યારે ડૉક્ટર હસમુખ સાંકલિયા, જેને ડેકન કોલેજના પુરાતત્વવિદ પણ કહેવામાં આવે છે, તેને સ્ટેટિગ્રાફિક એક્સકેવેશનની મદદથી ઇતિહાસ ખેડ્યો. પણ તેમનો આધાર શ્રદ્ધા પર નહીં, પુરાવા પર હતો. હવે ત્યારબાદ એક મોટું નામ ડૉક્ટર SR Rao, જેને ઇન્ડિયાના મરીન આર્કિયોલોજીના પિતા પણ કહેવામાં આવે છે. 1983માં તેમને NIOT સાથે મળીને સોનાર અને અંડરવોટર ફોટોગ્રાફી વડે અંડરવોટર દ્વારકા શોધવાનું મોટું કામ હાથમાં ધર્યું. ત્યારે તેમને ઘણા બધા પુરાવા મળ્યા. તેમને કયા કયા પુરાવા મળ્યા તેની આપણે વાત કરીએ. દરિયામાં 300 ફૂટ નીચે તેમને ઘર જોવા મળ્યા, પ્રાચીન એન્કર, પોટરી એટલે કે ઘડાઓ, સીધા રસ્તા અને જહાજો જે સ્ટોપ થાય ને દરિયાની સપાટી પાસે જે તેને ઊભા રાખવાની જગ્યા હોય ને એ બધી જગ્યા અંડરગ્રાઉન્ડ મળી આવી. હવે આપણી સમક્ષ પ્રશ્ન એ આવે, શું મોદીજી અંડરવોટર દ્વારકા ગયા હતા? જો એનો જવાબ છે હા, તો કેમ માત્ર મોદીજી ત્યાં ગયા હતા?
એનું કારણ એ છે, મોદીજી ગયા હતા તો તેના સાથે સ્કૂબા ડ્રાઈવર અને પૂરી સેફ્ટી ટીમ સાથે હતી. સરકાર અને એનઆઈઓટી એ ઇતિહાસની જાળવણી રાખવા માટે એની પરવાનગી વગર કોઈ પણ અહીંયા ના જઈ શકે. ભવિષ્યમાં જો કાંઈ શોધ થાય અને આપણે જઈ શકીએ તો શું તમે દ્વારકા અંડર વોટર જવાનો લાવો મેળવશો? આજે પણ એનઆઈઓટી, આઈએસઆરઓ અને યુનેસ્કો સાથે મળીને વધુ ડેટા એકત્રિત કરી રહ્યા છે. ઓશેનિક સેટેલાઇટ ઇમેજીસ અને સોલાર મેપિંગ દ્વારા એ શહેરોનો માળખો ડિટેલમાં ખુલ્લો પાડી રહ્યા છે. ભવિષ્યમાં અંડરવોટર દ્વારકા એ ટુરિઝમ તરીકે પણ ખુલ્લું રાખવામાં આવશે, પણ અત્યારે માત્ર વૈજ્ઞાનિક જ જઈ શકે છે. તો શું દ્વારકા સાક્ષાત અસ્તિત્વ ધરાવે છે? તો કે હા, આજે પણ સમુદ્રની નીચે ભગવાન કૃષ્ણનું નગર સૂતી હાલતમાં છે અને એ ભારતનો એક જીવંત પુરાવાવાળો ઇતિહાસ છે. તો મિત્રો, જો તમે માનો છો કે આપણું ઇતિહાસ માત્ર વાર્તાઓમાં જ નહીં પણ સાક્ષાત છે અને જીવંત છે, તો આ વિડીયોને શેર કરજો અને નીચે કોમેન્ટ જરૂરથી કરજો કે શું તમે અંડરવોટર દ્વારકાના દર્શન કરવા માગો છો? આવું જ રહસ્યમય ઇતિહાસ જોવા માટે Gujju Chroniclesને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને વિડીયોને લાઈક કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.